નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તેમજ ફિક્સ પેના કર્મચારીઓને સરકારે ખૂબ જ સરસ મોટી ભેટ આપી છે. તો ત્યારબાદ ગુજરાત સરકારના પણ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ વિશે નાણામંત્રીએ અગત્યની એક જાહેરાત કરી છે, તો તેના વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા વિનંતી અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓ અને ફિક્સ પેના કર્મચારી બાદ હવે નાણાં વિભાગે બોર્ડ અને નિગમ કર્મચારીને પણ દિવાળી ભેટ આપી છે. બોર્ડ અને નિગમ કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. આ તમામ કર્મચારીઓને દિવાળીની ભેટ આપી છે. નાણાં વિભાગે બોર્ડ અને નિગમના કર્મચારીઓને સાતમા નાણાં પંચના લાભની અમલવારીની જાહેરાત કરી દીધી છે. તો મિત્રો, આ જાહેરાત અંતર્ગત મકાન ભાડા, ટ્રાવેલ એલાઉન્સ, સ્થાનિક વળતર ભથ્થા અને તબીબી ભથ્થા મળશે. થોડા દિવસ પહેલાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના ફિક્સ પગારના તમામ કર્મચારીઓના હિત માટે વધુ એક જાહેરાત કરી છે. તો મિત્રો, પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે રાજ્યના ફિક્સ પગાર આધારિત 61,560 કર્મચારીઓના પ્રવર્તમાન વેતનમાં 30% જેટલો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેની અમલવારી તારીખ 1 ઓક્ટોબર 2023ની અસરથી કરવામાં આવશે. આ અંગે ઋષિકેશ પટેલે વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતના વિકાસમાં રાજ્યના કર્મચારીઓનો ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો છે. દરેક સરકારી યોજનામાં અમલીકરણ અને તેના પર યોગ્ય દેખરેખ થકી છેવાડાના માનવી સુધી યોજનાકીય લાભ પહોંચાડવામાં કર્મચારીઓએ હંમેશા ચાવીરૂપ ભૂમિકા ભજવી છે. ત્યારે દિવાળી પૂર્વે લેવામાં આવેલા આ નિર્ણય રાજ્યના પ્રત્યેક ફિક્સ પગારના કર્મચારીઓ તથા તેમના પરિવારજનો માટે ખુશીની લહેર લાવશે તેવો વ્યક્ત કર્યો હતો. આ નિર્ણયથી વર્ગ 3ના 4400 ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓનો પ્રવર્તમાન માસિક પગાર રૂપિયા 38,090થી વધીને 49,600 થશે. ઉપરાંત વર્ગ 3ના 4200 અને 2800ના ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓનો પ્રવર્તમાન માસિક પગાર રૂપિયા 31,340થી વધીને 40,800 થશે. વર્ગ 3ના 2400, 2000, 1900 અને 1800 ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓનો પ્રવર્તમાન માસિક દર 19,950થી વધીને 26,000 રૂપિયા થશે.
જ્યારે વર્ગ 4ના 1650, 1400 અને 1300 ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓનો પ્રવર્તમાન માસિક પગાર રૂપિયા 16,224થી વધીને રૂપિયા 21,100 થશે. આ નિર્ણયથી રાજ્ય સરકારની તિજોરી પર વાર્ષિક રૂપિયા 548.64 કરોડ રૂપિયાનું ભારણ વધશે. દિવાળી પહેલા કેન્દ્રની મોદી સરકારે ભારતીય રેલવેના 11 લાખથી વધુ નોન ગેઝેટ કર્મચારીઓને પણ ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં નોન ગેઝેટેડ રેલવે કર્મચારીઓને 78 દિવસનું પ્રોડક્ટિવિટી બોનસ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારના આ નિર્ણયથી રેલવેના 11,00,340 કર્મચારીઓને ફાયદો થશે અને સરકારી તિજોરી પર 1969 કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.